હવે ફૂલ તેરાની બધી તૈયારી થઈ ગઈ છે. હવે બધે ગામમાં કહેતા હું
આ પૂળામાં કોઈ ઠેકાણો નથી અને ચાર હજાર રૂપિયા લીધા છે. મને હવે ખબર હોત તમે બીજા ચક્કી લાવો સારા પૂળા. સારમાં કોઈ છે ને પૈસા લઈ લે મારા બેટા નવરા.
વિકાસજી, આવારા જય શ્રી કૃષ્ણ.
હો, જય શ્રી કૃષ્ણ.
હું શું કહું છું તમને, આજ સવાર છે નવ વાગે ફટાફટ મારે ઘેર આવી જાવ છે ને.
ચમ
મારા ડોહાના ગબાબાના છે ને ફૂલ તેરાવા જવાના છે.
એ સારું કર્યું તાર તમે લ્યો. આ કાર્તક મહિનો છે ને તમે આ રાખ્યો એટલે.
એ બરોબર કર્યું ને?
પણ હું શું કહું, પેલા દસ કિલો કોક લાડવા લેવા પડશે ને.
હા, આ તો લેવા જ પડે ને, લેવા પડે ભાઈ. કઈ કૂતરાનું નાખશું,
એ વાત પણ એ થેલી મને હાલ જો પકડવા.
તમે રાખજો.
તો કેટલા વાગે જવાનું છે?
નવ વાગે આવી દો ઘેર.
નવ વાગે ને?
હોય બીજે કહેવાનું હું કહેતા હું.
હા રડો. પાંચ કિલો આપણા ને પાંચ કિલો કૂતરાના સાતસો પડે. હેડો.
સેતો જય, એ સેતો જય,
ગભાજી આવો આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું શું કહું છું, તમે તો જાતા નહીં ને?
ખેતરમાં જઉં છું ભાઈ, શેડવા જઉં છું.
તમે છેડવાનું બંધ રાખો. નવ વાગે મારે ઘેર આવી જાજો. આપણે છે ને મારા ડોહાના ફૂલ તેરા જવાનું છે.
તેડવા ક્યાં ને?
એટલે તેડવા નહીં, તેરાવા તેરાવા સિદ્ધપુર.
હા, શિવપુર તેડવા.
હોય મારા ડોહાન.
ક્યાં ને તેડવા જવાનું? તમારા ડોહાન ગબાજીને ક્યારે જવું છે?
હોવે હોવે, હમણાં નવ વાગે.
કાલ નવ વાગે? હા તો હું આજ છેડતા આવું અને કાલ આવી જઈશ હો ભાઈ.
આ ભેરો વાપરશે નહીં, આજ જવાનું છે આજ.
આજ નવ વાગે?
હોવે,
હારું હડો.
તમે આવી જાજો.
અને શેરડી લેવાની ગભાજી?
એ તો લેજો ને તમે.
હારું, ટ્રેક્ટર લઈને આવું કે
હું તો ટ્રેક્ટરની ગાડી કરી છે આગળ.
ચમ લાડી એટલે?
ગાડીની તમે આવી જાજો, હેડજો પછી વાત.
હારું હડો, તમે પોકો, હું આવું.
હા આવજો.
એટલે હાલ રેવા દો અરવિંદજી.
કેમ રહેવા દઉં?
હજુ બે ચાર કોરા પડ્યા છે.
એટલે પણ તમે તો કોઈ પોણી દાબા દેતા નહીં.
ચીકુડીમાં જાય છે હાલો, કલાકમાં નવરું થાય.
પણ બકરાજી, આવી રીત તો તમે આવી રીતના રાખશો તો મેળ નહીં આવે. મારે હુકાઈ ગયું છે આખું.
તમને કલાકમાં આલી દઉં તો બસ છે, કલાક જેવું થાય.
કલાક કલાક તો તમે ચેટલા દાડા ઘાલશો મેં પોણી.
એ બકરાજી
તમે ત્યાં એ આવો કપાઈ જાઓ.
આ રીતે આવું તો તમે હુકવી નાખ્યું મારું.
તમે ત્યાં કલાકમાં ના આલો તો તમે ત્યાં મેળવી લેજો બસ.
સારું, બરોબર.
આવરા, જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી જય શ્રી.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે હું એક કોમથી આવ્યો તો બકરાજી,
શું કામ છે?
હું શું કઉ છું, ઓયના ઘેર ગયો. અરે દેખાડા ને, હું નક્કી કીધું આ છે ને બે ભેગા છી.
એના શેતારા મારા જોડે છે, જોડે જ હોય ને.
એટલે છે ને આપણે મારા ડોહાના ગાબાજી ખરા કે નહીં, એના ફૂલ તેરવા જવાનું છે નવ વાગે.
ઓ કારતક આવી ગયું ને, તારે સારું હારું તેરી તેરી દો.
હોય તેરવા પડે. તમે છે ને નવ વાગે આવી જાઓ બે જણા.
એટલે અમારે આવવું પડશે.
આવું જ પડે ને. તમારા ડોહા વખતે નતા આયા અમે?
અને આવશે ના પાડી છે, આ તો પાણી ચાલુ છે એટલે
હા એમ પાણી છે ને બંધ કરાવી દો.
હજી તો નવ વાગે જવાનું છે ને,
તો હજી મારે પી જાય, તમારે નહીં વળે.
તો મારા પાસે નહીં મેળ પડે ને,
હવે જવાનું છે એટલે તો પછી મોડા વાળજો આવીને.
હવે આવવું પડશે, જો હું કહેવા આવ્યો છું, આવવું પડશે.
આ કેટલા વાગે આવો તમારા ઘરે?
નવ વાગે હાલ જ.
હા તમે જો, અમે નવ વાગે આવો. હો,
હો આવો રા ફટાફટ આવજો.
કીધું કીધું એટલે પટી.
એ
તો જાવું તો પડશે. કેમ કઈ રહ્યો આપણા ડોહા વખત આવેલો, મારા ડોહા વખત.
હા હાલો, અમે ભાઈ જવું પડે, ભેળા પડ્યા એટલે જવું પડે.
ના ના જા હડો.
સારું હળો, હવે મારું પાઈન બંધ કરજો, બરાબર?
હારું, તમે આવા દો મારા ખેતરમાં તો હું જઉં.
હા જો.
હો.
એટલે કોંતેજી, એ કોંતેજી, તમે તમ વાળો છો?
આવો, અમે જ્યાં છે સાલ લેવા એટલે અમે વાળવાનું કર્યું.
તમે કરો આવો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે હું શું કહું છું કોંતેજી, વપડો છે ને આપણે મારા ડોહાના ગાબાજીના છે ને ફૂલ તેરા જવાના છે, તમે નવ વાગે આવી જાઓ ફટાફટ.
એ તો અમને ખબર છે, ગબાજીના જે મક્ષર મહિના મરી ગયા હતા, ફૂલ બાચી હતો ને તમારે તેરાવાના.
હો હોય
પછી તમને બીજી ખબર છે ને,
શું?
અમારો ડોહો કોનોજી મરી ગયા હતા તારે તમે આયા હતા?
હા એટલે પણ તમારે કલાક પહેલા કેવું પડે કે મારા ડોહો મરી જાય છે તો હું આવો જ વેલો.
કેમ આખા ગામને ખબર હતી ને તમને ખબર નથી?
પણ તમારે કહેવું પડે કે મારા કાકો છે તમારે જે બા એ કલાક પહેલા મરી જાય ને તો હું આવો જ લો. મને કોઈ કીધું જ નહીં, કોઈ કહેવરાય જ નહીં.
મારે ને ગબાજીના બહુ હેત હતા, બરોબર?
એ તો હોય તમારે કોનાજી રે ને એ મારા પર બહુ પ્રેમ કરતા, બહુ હેર રાખતા છે ને, રોજ છે ને વીસ રૂપિયા વાપરવા હતા મા તારા ભાઈ.
એ તમે એનું સન્માન કર્યું હતું? કોઈ રાખ્યું હતું?
પણ શું આવો કોઈ કહેવરાય નહીં. તમે કીધું ને કે મારા કાકો કલાક પહેલા મરી જાય ને તો હું જલ્દી આવી જાઉં.
અલે આ બધા કેવરાયું તું, અમે ચોય બાચી રાખ્યું નહીં આખા ગામમાં. એક તો ડાલું કર્યું, બે રિક્ષાઓ કરી હતી, ન તો હમણાં પણ તમે નતા આયા.
એટલે એમાં થયું શું છે ખબર હે? તમે ઘેર આવ્યા હોય અને હું ખેતરમાં પાણી વાળો જતો રહ્યો હોય તો તમે ના આવ્યા હોય, ના કીધું હોય, એવું થાય.
તમા તમારા આખા ઘરને કીધું તું, કેમ તમને નહીં કીધું હોય?
હવે હવે હું શું કહું છું, હેલ્ફે તમારા ડોહો જન્મ લે પા તમારે કોઈ ભગવાનના છોકરા રૂપિયા આવે છે ને એ સપના તો મને કહેતો આપણે બે ભેગા મળી ગયા
એ તમારો ડોહો કોઈ જલમ લઈને ફેર આવ્યો તો તો પણ મારો ડોહો ચોથી આવશે?
ના આવે. હું શું કહું છું, હવે ભૂલી જાવ ને બધું.
કશું ભૂલવાનું નહીં, વારા ચેડે વારો છે. તમે તાર જઈને તમારા ગબાજીને ફૂલ તેરવી આવજો, અમારે કોઈ આબુ નહીં.
તમે એમ કહો છો કે ગબાજી રે તમારા પર હેત રાખતા તો હેતનું પૈસું રે મોન ના રે, તમારે આવવું પડશે.
મારા કોનાજી વખત નહીં આયા ને મારે નહીં આવવાનું.
તમારા કોનાજીની સોગંદ તમે ના આવો તો હવે.
હા, હું આબા તૈયાર નતો, પણ મારા ડોહાની સોગન આલી છે ને એટલે હું આવ્યો.
એટલે હું શું કહું છું, આપણો તમારા કોનાજી અને મા ગબબા એ બે કેવા ભાઈબંધ હતા, કેવા રહેતા.
હવે
તમે હવે મોન ના રાખીને ના આવો ને તો પૈસા ના કપાઈ જાય, આપણે ભાઈબંધી એ પછી લાજે.
એ તો અમે તો કોઈ એવું ના રાખો, પણ તમે પહેલેથી કર્યું હતું અને તોય આવશે અમે.
અને હવે છે ને આવજો ફટાફટ નવ વાગે હો.
હા, તમે જો, હું આવું છું પાછી.
એ હા એ આવજો.
હો,
હે કોંતીજી, આ કારતકના મેળામાંથી શેરડી લેવાના તમે?
હા બોલો. ઓવે
આપણા એક ભાડો લઈ આવજો.
એટલે આવો હવના પૈસે લેજો હો, અમે તમારા પૈસે નહીં અમારા લઈ આલા.
બકરાજી, આપણે તમે લઈ આવજો.
એટલે કોઈ મેલી ગયા છો હોય કને?
અરવિંદજી, આપણે તમે લઈ આવજો.
હું તો કશું નહીં લઈ આલવાનો.
મને માતાના આ લોકોના પૈસે લેર કરવું છે મને બસ.
આવો મફતું ખાવા તાકે.
ક્યાં ના એટલે
કશું નહીં, એને કણ હવ હોના પૈસે હોય. અમાર અમારે તો પાંચ કિલો લેવી છે કાળા કલરની છોકરા માટે બસ.
સારું તે ભાઈ, કયો ના છે એટલે ખજૂર
શેલડી
કાળા કલરની આવે એમ
તમને આવે
હશે,
અને તોય કલર ની આવે એમાં રહ ના હોય,
એ સહતી આવે અને ઓલી હારી આવે હોય
કાળી હારી આવે તો આપણે કાળીનો એક ભાડો લઈ આવજો.
તો કે મને ફરો લઈ આવજો.
લઈ આલજો ને. હવે કગર કગર કરે હે,
હવે હવે બે ત્રણ હે લઈને નીકળ્યા ના નકર બે હજાર લઈને નીકળ્યા હોય.
બે ડંકા હાલવાના.
હે
એ કે હો હો ના પૈસે લેજો એમ કે.
તો હું ઘેરથી પૈસા લેતા આવું, કાલ આવીશ, આજ નહીં આવું.
હવે હા મેડો ને પેલાના ફૂલ તેરાવાના છે, કારતક પછી જતો રહેશે.
ગબાજી ના ભાઈ એક વાત કહું, ગબાજી ભેળો તો હું મોટો થયેલો,
હો તો પછી ચમ પાછા જતા રહો છો?
શેરડીના પૈસા લેવા
હા લીયાલ છે આરે અરવિંદજી.
એટલે તમે લઈ આવવાના છો.
હોવે હોવે લઈ આલે હાડો હવે.
વાહ ભાઈ વાહ, માણસ હતો અરવિંદજી જેવો, તમે બધા નકામા.
હા હા નકામા છે આજના નહીં, વર્ષોથી નકામા છે.
ખરું ખરું ખરું.
શીખેલું.
હે
લે ગભાજી,
હા,
લે શું કરે ભલા માણસ, નવ તો વાગી ગયા.
એટલે આ દૂધ મિલતો તો.
એટલે ગોમવાળા આવી ગયા બધા?
ના ના, હવે આપતા જશે.
એટલે તમે શું ભલા માણસ તો નવ વાગ્યાનું કીધું, એમ નતું કીધું?
અરે અરે આપતા જશે. હું એ બધાને નવ વાગ્યાનું જ કીધું છે.
હાર તો લાવો ને કોઈ થેલા બેલા દસ કિલો લાડવા લેતા આવે આવે ના ઘડી.
એ સારું કામ કર્યું હો, ઉભા રહો.
હા એ ભલા માણસ ટાઈમે ગોમવાળા આવતા ને કોઈ જ દાડો કોકને વહેલા મોડો થતી ના જોવાનું હોય.
લો, આમાં લેતા આવજો.
હાર લાવો.
અને હું શું કઉ છું, ફટાફટ આવજો રા.
હા અરે જો ના આવ્યો હમણે.
હા જો, આ ગોમ વાળા હવે ચેટલે રહ્યા.
હો
હે કોંતીજી,
બોલો.
દારૂના કેરબા લાગે હો. અરે
આ તો ગબાજી વખત નાસી છે,
ખરું ભાઈ ખરું, કેરબા કીધા એટલે,
એમાં શાનું આહું આવ્યું?
એટલે આ પણ તમે તો કેરબા જોયા નહીં શું?
પણ આને દારૂ ના કીધા બકરાજી.
એ તો હોય હવે તારે.
કપાજી નહીં ટવકો પાડું?
બોલાવો
કપાજી, એ કબાજી,
ગભાજી, એને બાપાનું નામ ચલો છો.
એ કબાજી કું છું, ગબાજી નહીં કહેતો.
લા આઈ ગયો આઈ ગયો.
એટલે હું તો કર્મ ટવકા પાડું છું.
આ બોર ચાલુ કરવા જતો.
આવ જય શ્રી કૃષ્ણ.
આવો, જય શ્રી કૃષ્ણ.
બીજા દેખાતા નહીં.
લા દેખાય એટલે આરે પેલા આમ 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 કરે, હું પેલા હવે કરી લઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા જય શ્રી કૃષ્ણ.
શું અત્યારમાં પી ગયા છો કે શું?
ના ના, મેં પીવાનું છ મહિના પહેલા બંધ કરી દીધું.
હવે સમાચારમાં હતું, હેમલોકમાં હતું પહેલા પાના ઉપર કે ગપાજીએ દારૂ બંધ કર્યો એમ.
ખરું.
મને માતાના
એ બધું બરોબર, તા પેલું શું પડ્યું હતું?
એ તો પોણીના કેરબા છે.
એટલે ભાઈ પોણી ના છે.
એટલે આ તો ગબાજી વખત ના હી.
હા,
એટલે હવે એ બધું છોડો, જવાનું છે કે નહીં તેરવા?
એ તો આ ભાઈ જોવાનું, અમારે ચો જવાનું છે.
એ વાત સાચી.
હવે તેરાવા તમારે બાંધ જવાનું છે.
ગબાજી હાડો તાર.
હું શું કઉ છું, પેલા લાડવા લઈને આવે ને એટલે જા
હા, એટલે કુલ લેવા જશે
આપણે પેલા વિકાસજી.
વિકાસજી.
ઓવે ઓવે.
તમારા ભાઈબંધ વિકાસજી કેવો માણસ છે?
એક નંબરનો ભૂખડ છે.
એટલે પણ શિવપુરમાં જોવે એટલા લાડવા મળે છે, ટ્રેક્ટર ટ્રેક્ટર ઠલવે એમ છે.
પણ તમને બધાને ખબર હતી કે ગપાજી કહેવા આયા હવારમાં, તો તમારે કહેવા નહીં કે ચુપુરમાં લાડવા લઈ લેજો.
તમે એમ પૂછ્યું તો કે હું લાડવા લેવાનો છું,
એટલે આ તો બધા રીતિ રિવાજ ખબર હોય ને.
પણ તમે ચિયા નહીં જાતા.
હવે મારે તો મગજમાં યાદ ના રહે હવે.
એ ગભાજી, તમને બીજું કોઈ લાડવા લેવા વાળું મળ્યું જ નહીં?
એ શું કહેતો તો ખબર હે કે લાડવા મને આલજો કે હું છે ને વેચી.
શું કહેતો હતો? તે આખા ગોમનો ભૂખડ છે, એટલે તમારા પાસે પહેલથા જ એને લઈ લીધા.
તમારા ભાઈબંધને તમારે કહેવું પડે કે મારા ભાઈબંધ આવા છે એમ.
એ હવે મારી વાત સાંભળો, વેળા કરીને આવશે અને તેને કહી દો કે આગળ આવી જાય ને. હવે સાધન શું કર્યું છે
એમ કહું છું. આ ઉતરો થઈ જાય પેલું ગળું થઈ ગયું.
હેડો સાતુજી, હેડો.
હે
ના ના, આગળ ગાડી કરી છે કો અને આપણે ફોન કરી આગળ કરી પેલી છે ને ચોપે ઉપર.
હા,
આ કેટલી વાતો કરવાની, હેડવું નહીં તમારે, નકર અમે હેડીએ. હેડો
હડો.
હડો.
બાબાજી?
હા
હું શું કહું છું, હારામ હારો બોમણ હોય ને એની જોડે વિધિ કરાવજો.
હા, અરે હારા હારા પાયે કરાવું અને કદાચ ભૂલે ચૂકે પહા આવે ને તો સાહેબ હું બેહારું.
અલ્યા બેહારવાનું કોઈ ના હાટું હોય અને ખોટા નિવેદના તમારા શિલા કરો છો. આવડું મંદિર બનાવો એના કરતા તેરવી દેવાના.
કપાજી, નકર તો એવો બમણા છે ને તો વિધિ એ હમી નહીં કરે ને તે અમારા વિધિ કરીને આલે ને તે અમારા ડો તર્યા ખરી, પણ તાજ તાજ કરતા હતા, તર્યા ચીડી તર્યા ચીડે તાચ્યા.
હા એવું એવું.
તો એ મૂળ આમ ધક્કો મારીને જવા દીધા ને
હવે પછી પાણી ઓમ ઓમ કર્યા ને તો ગયા ના.
કોઈ પાછા આયા બસ તા.
એ હારું આમ કરે એટલે તરી જાય.
અરે પણ હું શું કહું છું, કોમ કરો એટલે પાણી અંગા જતા રે.
હા, દમ જોણે.
અલ્યા એ તો બોમણને પૂછજો ને, ખાલી આમ દીવો મેલવાનો હોય અને આમ પોણી આમ આમ કરવાનું, જો જાય તો ઠીક ને પાછા આવે તો પાછા લાવજો. યાર તારે શું કરો,
એક મિનિટ એક મિનિટ, આપણે હાલ ક્યાં તેરવા જાય?
અલા કેટલી વાર કહેવાનું માર ડોહાન.
ગબાજીને તો ફૂલ જોઈએ ના.
હોવે
લાયા નહીં બધું.
કોઈ અમાર કાન છે?
એટલે આ તારી બકરાજી લોચો થઈ ગયો, ભૂલી ગયો
શું થયું? એટલે બોલ ફૂલ લાયા જ નહીં.
ના.
હમણાં જ્યાં હોત તો તમને તેરવીને અમે આવતા હોત.
એ જીવતા તો ના તેરવાય.
તો ફૂલ લેતા તમારા ડોહાના.
એ તો બરોબર છે, પણ આખો દાડો ગાડીઓને ભાડાનું શું થતું હોય એનું?
અરે હું શું કહું છું, તમે વાત સાંભળો. પેલા વિકાસજી અમે ધકે ને તો છે ને તમે લાડવા તમે રાખજો અને અહીંયા છે ને ઓમ મિલજો.
હા હા, ઘેર મેલો ઘેર.
હોય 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 આવજો.
હાલ હાલ,
એટલે પાછા આજને આજ આવજો.
એટલે હોય હોય અત્યારે જ આવશું પેલું કાઢીને ફૂલ.
તો અમે ગાડીએ ઠેઠ નહીં જતા, ઝોપે બેઠા હશું.
હા ચોપે બેજો. એ હોય હોય હો.
લોખંડના ચોપે બે.
હાલ.